નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત પાલિકામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, તે જ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમ યોજાવાના હોય. પાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં બેઠક થઈ, જેમાં તમામ અધિકારીઓ, વોર્ડ કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા. વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત વૃક્ષારોપણ અને અલગ અલગ કાર્યક્રમો જે થવાના હોય તેને લઈને સૂચનાઓ આપવામાં આવી અને લોકોને પણ આ કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી. સમગ્ર મામલે વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ Media સમક્ષ આપી હતી.
બે દિવસ પહેલાં રાજ્ય સરકારનું વિડીયો કોન્ફરન્સ હતો અને આધારે અમે આજના મિટિંગ પણ બોલાવવામાં આવી છે. બેઝિકલી પાંચ જૂન જે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે, દર વર્ષે અમે સેલિબ્રેટ કરતા હોય છે. આ વખતે અમે થોડું ના મોટું સ્કેલમાં કરવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છે. સ્થાનિક પદાધિકારીઓ એમની વોર્ડ વાઇઝ અને એની ઝોન વાઇઝ એનું માહિતી લઈને એક ડિમાન્ડ અમે અત્યારે ક્રિએટ કરવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં તમામ પદાધિકારી સાથે પણ એક બેઠક કરીને જે ડિમાન્ડ છે ત્યાંથી એ ડિમાન્ડ પણ જનરેટ કરશું. પણ મોટાભાગમાં mission two point five million mission million બે મિલિયન ટ્રીઝનું કરવાનું પહેલાં પ્લાનિંગ કર્યું છે Vadodara સિટીમાં અને વુડા વિસ્તારમાં. એટલે આવનારા દિવસોમાં અમે દરેક વોર્ડ વાઇઝ એટલીસ્ટ પચાસ હજાર રોપાઓ વિતરણ કરીને એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો એની દ્વારા અમે એની ઝાડની વાવેતર કરવાનું નક્કી કર્યું છે. આમાં તમામ સ્થાનિક પદાધિકારીઓ, સ્થાનિક વોર્ડ કાઉન્સિલર્સ, વોર્ડ ઓફિસર્સ એ સંકલન કરીને ત્યારના રેઝિડેન્શિયલ સોસાયટીઝ, ત્યારના સંસ્થાઓ, ત્યારના સ્કૂલ્સ, ત્યારના જે બલ્ક કન્ઝ્યુમર્સ છે એમને પણ લઈશું. આવનારા દિવસોમાં દુકાનદારો પણ છે જેના જગ્યા છે અથવા એમની મકાન એમની પોતાની મકાનમાં પણ કરી શકાય એવી રીતનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ સાથે બોલાવ્યા છે, કારણ કે એમની પણ રોપા વિતરણનું ટાર્ગેટ હોય છે, એટલે ત્યાંથી કન્ઝ્યુમ કરીને અમે વીએમસી વિસ્તારમાં પણ આપીશું. આવનારા દિવસોમાં વુડા વિસ્તારમાં પણ એને થોડું લઈ જઈશું, એટલે દરેક રોડ્સમાં એવેન્યુ પ્લાન્ટેશન્સ તરીકે પણ પ્લાન્ટેશન્સ લાગી જાય. ખાલી પ્લોટ્સમાં પણ જે દબાણ થઈ રહ્યા છે વીએમસીના પ્લોટ્સ, એની બોર્ડર ફેન્સિંગમાં પણ અમે ઝાડ વાવેતર કરીશું, જેથી કરીને દબાણ ઓછું થઈ જાય. અને જે નવું રોડ્સને અમે ખુલ્લું કરીએ છીએ ટીપીનું અને દબાણ તોડીએ છીએ ત્યાં પણ ઝાડ વાવેતર કરીશું, જેથી કરીને ફરી દબાણ આવી ના જાય, એ બાબતનું પ્લાનિંગ કરી રહ્યા છે. અને પચાસ હજાર એક વોર્ડ દીઠ કરીએ તો લગભગ દસ લાખ વન મિલિયન થઈ જાય. અને સેકન્ડ વન મિલિયન છે અમે વુડા વિસ્તારમાં પ્લાનિંગ કરીશું, જેમાં એવેન્યુ પ્લાન્ટેશન્સ પણ કરીશું અને ત્યાં પણ જે આપણા ટીપી અથવા ડીપી એરિયામાં જે નક્કી કરેલા ઓલમોસ્ટ બારસો તેરસો પ્લોટ છે ત્યાં પણ બોર્ડરમાં દબાણ ના થાય એ રીતનું બોર્ડર પ્લાન્ટેશન્સ કરીશું. We are also planning કે વિશ્વામિત્રીના જે ચોવીસ પચીસ કિલોમીટરની પટ્ટો છે એમાં નેક્સ્ટ ફેઝમાં ઉપરના ભાગમાં એક ટુ પોઈન્ટ ફાઈવ મીટર યા એક મીટરનું જે સ્ટાન્ડર્ડ સાઇઝ છે એનું ધ્યાને લેતા અમે ત્યાં પણ પ્લાન્ટેશન કરવાનું નક્કી કર્યું છે. એ ફક્ત વીએમસીનું કામ નથી, એટલે અમે પદાધિકારીઓને સાથે રાખીને એમના થ્રુ ડિમાન્ડ ક્રિએટ કરીને વિશ્વામિત્રીને અકેલા વીએમસી નહીં પણ સ્થાનિક Vadodara ના નાગરિકો પણ એને અડોપ્ટ કરે, Vadodara ના નાગરિકો પણ જોડે અને Vadodara ના નાગરિકો પણ આવીને આનું વૃક્ષારોપણની કામગીરીમાં જોડાય એ રીતનું અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યા છે. આવનારા દિવસોમાં એમાં સત્તાવાર અમે મીટિંગ પદાધિકારીઓ સાથે કરીને પછી એનું સત્તાવાર એમના દ્વારા જાહેરાત કરવામાં આવશે. અને કાલે પણ એક એપ પણ એ લોકો લોન્ચ કરવાનું અમે વિનંતી કરી છે, જેથી કરીને સિટીઝન્સનું કોઈ માંગણી હોય, લોકો પણ મારે મારા ઘરમાં દસ રોપા મને જોશે એવું માંગણી આવતું હોય, એ એપમાં અમે રજૂ કરી શકો છો, જેથી કરીને જેટલું પણ માંગણી આવશે આટલું ડિસ્ટ્રીબ્યુશન અમે પ્રોક્યોર કરીને એમને પણ ડિસ્ટ્રીબ્યુટ કરવા નક્કી કર્યું છે. હાલની પરિસ્થિતિમાં Vadodara નું લગભગ સેવન્ટીન પર્સન્ટ ફોરેસ્ટ કવર છે. અમે જીઓ સર્વે કરીને મેપથી અને Ministry of Environment forest guideline પ્રમાણે જોઈએ તો thirty three percent forest cover હોય કોઈ પણ જગ્યા ઉચ્ચ કહેવાય. એટલે અમારે ટાર્ગેટ એવું છે કે એક બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષની અંદર આ સેવન્ટીન પર્સન્ટને તેત્રીસ ટકા સુધી લઈ જવા માટે આયોજન આ દિશામાં કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં Vadodara સિટી અને વુડા વિસ્તારમાં ગ્રીનરી વધે, જેથી કરીને Vadodara નું ટેમ્પરેચર ઓછું થાય, એર ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય અને પર્યાવરણનું સંરક્ષણ પણ થાય, એ દિશામાં કામગીરી કરવાના છે. અને આવનારા દિવસોમાં પર્યાવરણ પ્રેમીઓ, ઝાડ પ્રેમીઓ હોય અધરવાઇઝ પ્રાણી પ્રેમીઓ હોય, એમને પણ સાથે લઈશું, એમને પણ બોલાવીશું. એમની સજેશન પ્રમાણે એમની જેટલું ડિમાન્ડ છે, એમની પણ સૂચનો Vadodara સિટી માટે છે, એને પણ સાથે લઈને પદાધિકારીઓ સાથે બેસીને ચર્ચા કરીને એને આગળ વધારવા માટે અમે નક્કી કર્યું છે.
સર, આ પર્યાવરણ દિવસના વિષયને લઈને એક સવાલ છે કે કોનોકાર્પસના વૃક્ષો Vadodara માં વાવેલા છે, તો એ એને એને નિકાલના
ધીરે ધીરે ઇન્ડિજિનસ સ્પીશીઝને ઇન્ટ્રોડ્યુસ કરવાનું કામગીરી કરીશું અને એક્ઝોટિક સ્પીશીઝ અને જે આપણે માટે નડતરરૂપ સ્પીશીઝ છે ને ધીરે ધીરે એને પણ રિપ્લેસ કરવાનું કામગીરી અમે હાથ ધરીશું.
સર પ્રી.
सब ये माना है एक पेड़ ज़िंदगी के नाम।
<laughs> Let's go with what is existing. એટલે एक पेड़ माँ के नाम एग्जिस्टिंग स्कीम है, उसके ही वर्जन हम आगे बढ़ा रहे हैं. બાકી I think it's a different topic. અને પ્રી મોન્સૂન એક્ટિવિટી બાબતમાં પણ આજે ચર્ચા થઈ હતી. એટલે રોડ ડિપાર્ટમેન્ટ, ડ્રેનેજ ડિપાર્ટમેન્ટની જે સંકલન હોવું જોઈએ એ સંકલન સારી રીતે થાય. સ્થાનિક લેવલમાં ડીઈજેઈ લેવલમાં જે સંકલન થવું જોઈએ અને કોન્ટ્રાક્ટ એજન્સીસને પણ જવાબદારી નક્કી કરવામાં આવે. ખાલી બ્લેક ખાલી નોટિસ ઇસ્યુ કરવાનું નથી, પણ જવાબદારીથી એમનું કામગીરી થાય એ બાબતનું પણ એમને કરવા માટે સૂચના આપી છે. ખાસ કરીને જે ભૂવા પડી રહ્યા છે Vadodara નગરમાં, ભૂવાનું કારણ એ છે કે જે તે વખતે વીસ વર્ષ ત્રીસ વર્ષ પહેલાં જે ડ્રેનેજ લાઇન નાખવામાં આવ્યું એના ઉપરમાં જ ઘણા બધા જગ્યામાં રોડ બની ગયું છે, અથવા રોડ બનતા પહેલાં ત્યારે ધ્યાનમાં હતું જ નહીં. એટલે અત્યારે પ્રેશર પોઈન્ટ્સ જે અલગ અલગ પ્રેશર પોઈન્ટ્સ પડી રહ્યા છે એના કારણે ભૂવો પડી રહ્યા છે અને રોડની કેરિંગ કેપેસિટી ઉપર ગાડીઓની પણ સંખ્યા વધી ગયું છે અને લોકોની સંખ્યા વધી ગયું છે, એના કારણ પણ ટેકનિકલી ભૂવો પડે છે. પણ આને એક સાયન્ટિફિક રીતે સ્ટડી કરવા માટે અમે ટીમ મૂકીશું. પણ સ્થાનિક એન્જિનિયરોની કહેવા છે કે જે જૂના લાઇન્સ છે તૂટી ગયું છે, અદરવાઇઝ ભંગાર થઈ ગયું છે, પ્રેશરના કારણે તૂટે છે, એને રિપ્લેસ કરવા માટે પણ આજે અમે મોટા ભાગમાં સ્ટેટ ડિઝાસ્ટર ગ્રાન્ટ અને વીએમસીની ગ્રાન્ટમાંથી કરવાનું નક્કી કર્યું છે. જેટલા પણ જૂના લાઇન્સ છે એને રિપ્લેસ કરીને નવું લાઇન રોડની સાઈડમાં, વચ્ચે નહીં પણ રોડની સાઈડમાં સ્ટોર્મ વોટર ડ્રેનેજ અને યુટિલિટી ડક્ટ તરીકે કરવા માટે પણ નક્કી કર્યું છે. એટલે આજે લગભગ હંડ્રેડ પ્લસ ફાઇલ્સ આ બાબતમાં દરખાસ્તો જે મેજર ભૂવો પડી રહ્યા છે, તમામ રોડ્સની અંદર રિપેરિંગનું કામ અને રિપ્લેસમેન્ટનું કામ કરવા માટે રોડ્સ અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને સવારથી આ કામ કર્યું છે. આશા રાખીએ છીએ કે આવનાર એક બે વર્ષની અંદર આ બધું રિપ્લેસમેન્ટ અમે વીએમસી દ્વારા કરવામાં આવશે.
સર, એકત્રીસમી ડિસેમ્બરે મોકડ્રીલનું આયોજન છે, તો એને લઈને પાલિકા
એ એકત્રીસમી ડિસેમ્બરનું એકત્રીસમી મેની તારીખ છે, કાલે સાંજનું છે, એટલે સવારે એક સંકલન મિટિંગ પણ રાખી છે.
સોરી
આ સંકલન મિટિંગના સાથે સાથે સાંજનો સમય જે પણ રાજ્ય સરકારે નક્કી કર્યું છે, આમાં જિલ્લા કલેક્ટરશ્રી, વીએમસીના ટીમ અને પોલીસ કમિશનર ટીમ જે રીતનું બ્લેકઆઉટનું કામગીરી કર્યું, આ જ રીતનું પણ સેમ આયોજન અમે પૂરું ટીમ તરીકે કામગીરી કરશું.
સર, જનતાને કંઈક અપીલ કરશો આ બાબતે? જનતાને કંઈક અપીલ કરવા માંગશો?
એ રાજ્ય સરકાર તરફથી ઓપરેશન શિલ્ડનું જે સૂચના મોકડ્રીલ આવી છે, એ સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ અને જે ભારત સરકારની ગાઈડલાઇન પ્રમાણે જે પણ પગલાઓ કરવાના છે એની અંદર વીએમસીનું જે પણ સપોર્ટ કરવાના છે અમે કરીશું અને પબ્લિકને અપીલ છે આ જે ઓપરેશન શિલ્ડનું મોકડ્રીલમાં પૂરેપૂરો સહયોગ આપવા માટે વિનંતી કરીએ છીએ.